આજે કેક કાપવાની હતી, 1000 સબસ્ક્રાઈબર થઈ ગયા.
1K subscriber.
8000.
કેવું દેખાય છે? 1K?
જોરદાર.
વિડીયોગ્રાફીની અંદર એટલું ખરેખર ટેલેન્ટ છે ને, એમને ટેલેન્ટને બિરદાવો તમે.
ખૂબ ખૂબ આભાર. 11 રૂપિયા ઇનામ તમારું.
રાત શ્રી પ્રેસ જનતા કે સાથ.
જો આ વરરાજા રેડી છે.
પંચોટી પરિવાર.
કેમ છો મિત્રો? Welcome to our new vlog. આપનું સ્વાગત છે રિપોર્ટર લાઈફ વ્લોગમાં. હું છું હાર્દિક અને આજના દિવસની શરૂઆત થઈ રહી છે અને ખાસ કરીને વાત કરવામાં આવે તો વાગ્યા છે 12 અને આપણે થોડું લેટ વ્લોગ શરૂ કરી રહ્યા છીએ, કારણ કે ગઈકાલે આપણે ગયા હતા પાવાગઢ મંદિરે જે પૂનમ નિમિત્તે. ખૂબ જ જબરદસ્ત અનુભવ રહ્યો. લાસ્ટ વ્લોગમાં તમે જોયું જ હશે. જે આખી યાત્રા છે, એ યાત્રા કરવાનો પર્પઝ માતાજીના દર્શન તો હતા જ, પણ સાથે સાથે જે લોકો ઘરેથી નથી જઈ શકતા, વડીલો છે, નાના બાળકો છે જે નથી જઈ શકતા, એ એમના માટે કે જે વડીલો ઘરે બેઠા ટીવી પર જોઈ શકે કે માની જ અમે યાત્રાએ જતા હોઈએ તો મા કાળી માતાના દર્શન તેઓ ઘર બેઠા કરી શકે, એવો જ પર્પઝ હતો વ્લોગનો. સાથે અમે પણ દર્શન કર્યા, ખૂબ જ મજા આવી. અને બસ જે ફિલિંગ ત્યાંની, જે ધરતીની જે કહેવાય ને વાઇબ્સ, આપણે આ જે ભાષામાં કહીએ વાઇબ્સ, જે પોઝિટિવ એનર્જી એ જબરજસ્ત હતી. અને જે નવું આખું તંત્ર ઊભું કર્યું છે સરકાર દ્વારા, ટ્રસ્ટ દ્વારા જે આખું બનાવવામાં આવી છે વ્યવસ્થા, ખૂબ જ સુંદર વ્યવસ્થા છે. પૂનમના દિવસે ન જઈ શકો તો જે ચાલુ દિવસમાં પણ જઈ શકો છો, ખૂબ સારી વ્યવસ્થા છે અને જરૂરથી જવું જોઈએ. અને પૂનમ ભરતા ભક્તોને તો કહેવું જ ના પડે, એ જાય જ છે. હા, તો જય મહાકાળીમાં. અને જરૂરથી બ્લોગ ન જોયો હોય તો જરૂરથી જોઈ લેજો, ચેનલ ઉપર છે. ચલો ઓફિસે જઈ આવીએ. સમાચાર તો સવારે વાતાવરણમાં પલટો હતો, આજે પવન છે અત્યારે આજે. હા, એટલે એ સમાચાર સવારે આપી દીધા છે. જો ઓફિસે આવી ગયા છીએ અને અનિરુદ્ધ ચા બનાવે છે, ચાય માસ્ટર. પણ આપણે પીતા નથી ચા, હો, કોફી બનાવવી પડશે. બાવજી આયા જ ઘણા દિવસ કેમેરા સામે ચીકી ખાઈને આવ્યા છે. બાવજી જય સોમડિયા.
જય સમય.
તમારું શું નામ છે? તમારું શું નામ છે?
મારું વીરુ.
હે?
વીરુ.
જીરું?
વીરુ.
જીરું?
વીરુ.
2 નવેમ્બર 2025ના દિવસે આપણી ચેનલની શરૂઆત થઈ હતી એન્જોય familyvlog સાથે અને હવે નામ છે આપણું Reporter Life Vlog. અને 3 મહિના આજે પૂરા થયા છે 2 ફેબ્રુઆરીએ, એટલે કે 3 મહિનામાં 1000 સબસ્ક્રાઈબર, એટલે આજે જ 1000 સબસ્ક્રાઈબર પૂરા થયા. અને આપ સૌનો ખૂબ ખૂબ આભાર, આપ બધાએ જ આ હેલ્પ કરી છે. જો સમીરભાઈ પણ મારી સાથે છે, અમારી ટીમ વિપુલભાઈ પણ આવ્યા. એટલે ભગવાનના આશીર્વાદ છે, અલ્લાહના આશીર્વાદ છે અને તમામના આશીર્વાદ વચ્ચે આપણી ચેનલ આગળ ગ્રોથ કરી રહી છે. જો સાયકલને જ્યાં મોટરસાયકલમાં વાપરાય છે
લાઈવ ચાલુ.
લાઈવ. અભી ક્યાં ચલ રહા હૈ?
ભાઈ, પેલું અડધું ઊંધું છે ભાઈ.
ના.
બાઈક ઉઠાયેલા
કેમ ખુલ્લું? કોનું ઉઠાઈ લા?
જાકીરનું, જાકીરનું.
જાગીરભાઈ.
જાકીર હુસેન?
થઈ ગયું.
એ તબલા વાદક જાકીર હુસેનનું છે?
હા, ઉઠાઈ લેવાનું 7000.
ના ના હોય.
એ આ કેટલા માલવાનું કે છે એવું?
7000.
7000 બાઈક સ્પ્લેન્ડર.
લે લે.
લઈ જ લેવાનું.
હવા ઓછી થઈ ગઈ છે.
શું કેવું? અને મોડિફાઈ થઈ જાય 10-12 હજારમાં.
આપણે આ બરાબર જ હતું.
હા, મોડિફાઈ કરાવી દેવાનું.
બરોબર છે, આપણે ઘેરથી હોય આવવાનું હોય ઘેર જાય એટલે બહુ થઈ છે.
હું શું
પંચર તો નહીં.
આ તો જો, પણ આ ઓય બહાર નીકળી જાય.
એ હા ભાઈ, કેટલું જોવું તમે?
લાઈવ ચાલુ છે, લાઈવ.
હા, છેલ્લી જોવું તમે.
લાઈવ લઈ લીધો. આનું ઓપરેશન ચાલુ છે અત્યારે, અંદર પેટ્રોલ નથી અને હવા પુરાય શાંતિ.
ગોઈન પેટ આલો, દબાવો ગોઈન પેટ. મેં કીડે પડ જાય.
દબા ક્યાં કરે?
આજે કેક કાપવાની હતી, 1000 સબસ્ક્રાઈબર થઈ ગયા.
કોંગ્રેચ્યુલેશન.
હમ.
એ સેલિબ્રેશન પછી નહીં આવતું.
કોંગ્રેચ્યુલેશન, આજે સબસ્ક્રાઈબર થઈ ગયા છે.
હા.
3 મહિના પૂરા થયા આજે અને 3 મહિનામાં 1000 સબસ્ક્રાઈબર પૂરા થયા.
હમ.
શું કહેશો?
બસ, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અમનું સપોર્ટ કરવા માટે તમારો દિલથી તમારો આભાર માનું છું.
અને મિત્રો જુઓ, એને રિંકલે બહુ જ મહેનત કરી છે સબસ્ક્રાઈબર વધારવામાં, કારણ કે શરૂઆતમાં બહુ સમય લાગતો હોય છે કે સબસ્ક્રાઈબર વધારવામાં. 3 મહિનામાં, આમ તો એક વર્ષનું ટાઈમ પીરિયડ છે અને 3 મહિનામાં પતાવી કર્યું છે એમ. એ બધાએ ખૂબ મહેનત કરી છે.
એ તમારા બધાના સપોર્ટ વગર શક્ય નહોતું.
હા, Yes, આમાં હા,
Thank you all of you.
So much. <laughs> Thank you so much.
Yes. હજી એક ભાઈ નથી, પ્રેમભાઈ ટ્યુશન છે, એમને લઈ આવીએ. જો મિત્રો, આપણે જવું છે લગ્નમાં. પ્રે ટ્યુશનમાં ગયો છે અને આપણે લઈ આવીએ છીએ. પણ એના પહેલાં તમને એક વાત કહેવી છે કે મારી સાનુબેન છે ને, સાનુબેનને થોડું થોડું વાગ્યું હતું, એટલે એમને હવે ગઈકાલે સાંજે રાત્રે ઉપડ્યું એટલે દવાખાને જવું પડ્યું હતું. અને તમને બતાવશો સાનુ હારી. જો આ કેટલી દેખાય છે ને, એકદમ હસતી હસતી. પણ અહીં આવતા ગઈકાલે રાત્રે બહુ જ રડતી હતી મારી બેબી. આ જગ્યાએ એને
પ્રે દુખાડી પીતું.
અને એ આ જગ્યાએ કંઈક કરડ્યું હતું ને એટલે પાસ ભરાઈ ગયો હતો. તે કાલે ડૉક્ટરે,
બહુ બધો, આટલો બધો પાસ થઈ.
હા, તે ડૉક્ટરે કાઢી લીધો સમયસર.
બહુ જ દુખ્યું હતું મન તો, મારે તો સાસ જતી હતી.
બહુ રડી હતી, બહુ રડી હતી રાત્રે.
હા, બહુ જ દુખ્યું.
સરસ, હવે સારું છે ને, દુખતું નથી, રાઈટ? કમ્પ્લીટ થઈ ગઈ છે, સરસ થઈ ગઈ છે, મસ્ત. જો બોડી બતાવી દો. યસ, બોડી બિલ્ડર સ્ટ્રો.
દેખા, અમે ડાન્સ કરે ને તો મને નહીં દુખતું, પણ કાલે મને પ્રે દુખાય તો બહુ જ દુખતું હતું.
હા હા હા, કાલે ખબરની મસ્તી કરતા ને, જો દુખ્યું.
ના, ત્યારે નહીં દુખ્યું, એક એમ થઈ ગયું હતું એમ કહું છું.
હા, અને એક્ઝામ બી ચાલુ છે, છોકરી મહેનત કરે છે. ઓકે, સારું થઈ જશે બેટા. હા, આવતીકાલે આપણે ટેસ્ટિંગ કરવા માટે જવાનું છે. Okay, strong girl.
Thank you.
ચલો મેરેજમાં જઈએ.
Yes.
Yes. જો મિત્રો, આપણે હવે નીકળ્યા છીએ, ગાડીમાં આવી ગયા છે. આપણે એને ટ્યુશનમાંથી લઈ લઈએ. જો રિંકલ પણ આવી ગઈ છે.
સાનું રહી જી, સાનું રહી ગઈ છે.
હા, એની સાનું પણ આવી ગઈ છે. બસ હવે નીકળીએ અહીંથી લગ્નમાં.
હા
તો આપણા સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા બેટા.
હા, અમે પેમેન્ટ શું કહેતું તમે, આપણે સિલ્વર પ્લે બટન આવી જાય.
<laughs> 1 લાખ યાર કે જલ્દી જલ્દી 1 લાખ કહે દે, કે
જલ્દી જલ્દી 1 લાખ સબસ્ક્રાઈબર કરાવી દો.
જલ્દી જલ્દી 1 લાખ સબસ્ક્રાઈબર કરી દેજો.
કે
મિત્રો, આપણે જઈ રહ્યા છીએ લગ્નમાં. અમારા જે ફઈના દીકરા છે, એમના દીકરાનું આ જે સંગીત છે, વરઘોડો છે, આપણે જઈ રહ્યા છીએ લગ્નમાં. નીકળી ગયા છે બધા, આવી ગયા છે, પ્રે, સાનવી, રિંકલ બધા. હવે રિંકલ આ રહી. રિંકલ, 1000 સબસ્ક્રાઈબર થઈ ગયા.
10,000,
તે જોયું ખરું ડિસ્પ્લેમાં કેવું દેખાય છે?
6,000, 7,000, 8,000, પછી
1K subscriber,
કેવું દેખાય છે?
9.
1K.
જોરદાર.
જો સાનુબેન, જૈની બેન, અરે મગડું આવી ગયું છે પીસા. અને સરસ મંચુરિયન ખાય છે અને આ બાજુ મંચુરિયન ખવાય છે. હિતેશભાઈ આવી ગયા છે, કમલભાઈ આવી ગયા છે. રાજીબેન ખૂબ રાજી જોવા મળી રહ્યા છે.
હાર્દિકભાઈ ખૂબ સરસ બ્લોગ બનાવ્યું છે. બધા એમના બ્લોગ બી જુઓ, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ અવશ્ય કરજો.
કોમેન્ટ કરો. હિતેશભાઈ કોક, હા, હિતેશભાઈ કોક જ દિવસ પછી કોમેન્ટ કરજો.
એ ના એવું નહીં, હાર્દિકભાઈ દિલ ખોલીને ખરેખર એમને આ વિડીયોગ્રાફીની અંદર એટલું ખરેખર ટેલેન્ટ છે ને, એમને ટેલેન્ટને બિરદાવો તમે.
એ બાવી મોત 1000 સબસ્ક્રાઈબર થઈ ગયા.
ખૂબ ખૂબ આભાર. 11 રૂપિયા ઇનામ તમારું.
હા,
દાળ ભાત લીધા છે, જલેબી લીધી છે.
50% મોકલે કે ચાઈ દોડાયેલા છે.
જીલ, દેવાંગ કુમાર, ભાવેશભાઈ. લગ્નનો માહોલ છે, જમવામાં આવી રહ્યું છે અત્યારે. જો આ બાસુંદી છે, જલેબી છે, ગોટા. આવી ગયો, આવી ગયું બેન્ડ. જો બેન્ડ આવી ગયું છે. કઈ બેન્ડ છે?
રાજ શ્રી પ્રિન્સ જનતા કે સાથ.
જો આ વરરાજા રેડી છે.
ઠંડીની વાતાવરણ, ઠંડી પંચોટી પરિવાર, ઠંડી બહુ છે.
<laughs> જોરદાર જોરદાર જોરદાર. મિત્રો, જુઓ, આપણી સફરની શરૂઆતના 3 મહિના આજે પૂર્ણ થયા છે અને 3 મહિના પૂર્ણ થવા સાથે આ બધા તરફથી જે પ્રેમ મળ્યો છે, 1000 સબસ્ક્રાઈબરનો જે આપણો લક્ષ્યાંક હતો એ પૂર્ણ થયો છે. અને જે ફર્સ્ટ 1000 સબસ્ક્રાઈબર હોય છે ને, એ હંમેશા બેસ્ટ હોય છે, ખૂબ યાદગાર હોય છે અને સૌથી ટફ પણ હોય છે. પણ છતાં બી જે તમે બધાએ પ્રેમ આપ્યો છે એના કારણે આ લક્ષ્યાંક પ્રાપ્ત થયો છે. અને આ બધાના સહયોગથી જ હવે આગળ વધીએ છીએ, અવનવા વ્લોગ લાવી રહ્યા છીએ. તો આ બધાનો જે સહયોગ છે, સાથ છે, એ યથાવત રાખજો. આ બધાનો પ્રેમ યથાવત રાખજો. વિડીયોને લાઇક કરતા રહેજો, શેર કરતા રહેજો અને તમારા આજુબાજુ કોઈ સબસ્ક્રાઈબ ન કર્યું હોય, કોઈ ચૂકી ગયું હોય તો સબસ્ક્રાઈબ કરવા પણ એમને કહેજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્લોગ જોવા માટે. રામ રામ.